પરંતુ રાજકોટમાં ડીસીપી ટ્રાફિક પૂજા યાદવે કાર્યકરોને એ ભાન કરાવી દીધું કે ભાઈ, કાયદો બધાના માટે સરખો છે, તમે ભાજપના કાર્યકરો હો તો કંઈ ટોપી નથી થઈ ગયા. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ભાજપમાં છેલ્લા 4-5 દિવસમાં જો આપણે જોઈએ તો ભાજપના કાર્યકરોના એવા એવા કારનામા બહાર આવ્યા છે, અથવા તો ટ્રાફિક પોલીસ સાથેની દાદાગીરી છે કે ડ્રગ્સનો મામલો છે, એવા ઘણા બધા કેસોની અંદર ભાજપના કાર્યકરોની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. જોકે બીજી તરફ એક સારી વાત એ પણ છે કે પોલીસ હવે ભાજપના કાર્યકર્તાઓ હોય તો પણ એની સામે ફરિયાદ નોંધે છે, એની સામે ગુનો નોંધે છે અને કાર્યવાહી કરવામાં આવે છે. ઘણી વખત આપણે એવું જોઈએ કે ભાજપના કોઈ નેતા કે કાર્યકર હોય તો સામાન્ય રીતે પાર્ટીની બદનામી થવાના ડરે આ બધા કેસો દબાઈ જતા હોય છે, પરંતુ હમણાં છેલ્લા જે 4-5 દિવસની જે ઘટનાક્રમ છે એની અંદર ગુના બી નોંધાયા છે અને એક્શન બી લેવાયા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, થોડાક દિવસ પહેલાંનો એક કિસ્સો જે હતો એ બહુ ચર્ચામાં આવ્યો હતો કે સુરત ભાજપનો એક કાર્યકર કે જેને ભાજપના મોટા મોટા નેતાઓ સાથે સંબંધ છે, એના નેતાઓ સાથેની તસવીરો પણ સામે આવી અને આ જે નેતા છે વિકાસ આહિર, એ 35 લાખ રૂપિયાના ડ્રગની સાથે થોડા દિવસ પહેલાં પકડાયો. એની સામે પોલીસ કાર્યવાહી કરી રહી છે. બીજી તરફ રાજકોટની અંદર ભાજપ આગેવાનનો એક પુત્ર અને એનો મિત્ર છે એ પણ 9.85 લાખના ડ્રગની સાથે પકડાયો. તો હમણાં થોડાક દિવસ પહેલાં પોલીસ અને ભાજપ આગેવાન દારૂની હેરાફેરી કરતા અમદાવાદની અંદર પકડાયા. જે બે કિસ્સા એવા સામે આવ્યા કે રાજકોટની અંદર ભાજપના જે કાર્યકરો હતા એ ત્રણ અલગ અલગ કાર જઈ રહી હતી અને એ નંબર પ્લેટ વગરની કાર હતી અને કાળા કાચવાળી કાર હતી. કાળા કાચ ઉપર ઘણા સમયથી પ્રતિબંધ છે, પરંતુ ભાજપના નેતાઓ કદાચ એવું માનતા હશે કે આ કાયદો આપણા માટે નથી. પરંતુ રાજકોટમાં ડીસીપી ટ્રાફિક પૂજા યાદવે કાર્યકરોને એ ભાન કરાવી દીધું કે ભાઈ, કાયદો બધાના માટે સરખો છે, તમે ભાજપના કાર્યકરો હો તો કંઈ ટોપી નથી થઈ ગયા. એટલે જ્યારે રાજકોટની અંદર ડીસીપી ટ્રાફિક પૂજા યાદવે આ કાર અટકાવી ત્યારે એટલી બધી બબાલ મચી ગઈ કે રાજકોટના ઘણા બધા નેતાઓ આ કાર છોડાવવા માટે આવી ગયા, પણ ડીસીપી બિલકુલ ટસના મસ નહીં થયા અને ગાડી કબજે કરી લીધી અને દંડ ભરાવ્યો અને એ પછી જ ગાડી છોડવામાં આવી.
આ જે બધા જે કાર ડીસીપીએ જપ્ત કરેલી એની અંદર ભાજપ યુવા મોરચાના હોદ્દેદારો, ઉપાધ્યક્ષ એવા બધા એની જે પ્લેટ હતી એ પણ ગાડીની અંદર દેખાતી હતી. જ્યારે ડીસીપીની સામે ભાજપના કાર્યકરોના ટોળા બધા આવી ગયા અને એમણે એમ કીધું કે તમે અહીંયા જે દંડ લઈને અહીંયા બતાવો, તમે ગાડી જપ્ત નહીં કરો. પણ ડીસીપી બિલકુલ માન્યા જ નહીં અને એમણે ચોખ્ખું જ કહી દીધું કે નિયમો બધા માટે સરખા છે. એ પછી અમદાવાદનો એક કિસ્સો જે સામે આવ્યો એ પણ બહુ ચોંકાવનારો છે કે ભાજપના એક કાર્યકર પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રીની સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે અને એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે આ ભાઈ જે છે પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રી એ કમલમમાં વાહનો ભાડે જોઈએ છે એમ કરીને લોકો પાસેથી વાહનો ભાડે લેતો અને થોડો સમય માટે ભાડું આપતો બી હતો, પરંતુ એ પછી બધાની ગાડી એ કબજે કરી લેતો હતો એવી ફરિયાદ કરવામાં આવી છે. અને એવો દાવો કરવામાં આવ્યો છે કે 400 લોકોની ગાડી આ પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રીએ જપ્ત કરી લીધી છે ભાડે લેવાના નામ ઉપર. આ મુદ્દો એટલો બધો ચગ્યો અને અમદાવાદની અંદર એક બેન છે કાજલબેન જાદવ, એમણે એમના દીકરાની ગાડી માટે આ પોલીસની અંદર ફરિયાદ નોંધાવી અને ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધી પણ છે. અને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ખાસ પોલીસને આ બાબતે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને સેક્ટર 1માં જેસીપી નીરજ બળગુર્જરને એમણે આજે જિગ્નેશ મેવાણીએ રજૂઆત બી કરી અને મીડિયાની સાથે જિગ્નેશ મેવાણીએ વાત પણ કરી કે આ બધા નાના નાના લોકોના જે ગાડી ભાડે લઈ અને આ ભાજપનો કાર્યકર આવી રીતના મોટી છેતરપિંડી કરી છે. અહીંયા એક વાત એવું કહેવાનું મન થાય છે કે કાર્યકરોને વધારવાની લાઈની અંદર અત્યારે ગોરખધંધા કરનારા લોકો પણ ભાજપમાં ઘૂસી રહ્યા છે. આ બાબતે ભાજપે સાવચેતી રાખવી પડશે કે કોઈ પણ તમારી પાર્ટીમાં આવે તો એની પહેલાં એનું બેકગ્રાઉન્ડ તમારે તપાસવું પડે. તમારે એને કેસરીઓ ધારણ કરાવો, એને કેસરીઓ પહેરાવો એ પહેલાં આ માણસ કોણ છે એની તપાસ ભાજપે કરાવી લેવી પડશે. બીજું કે ભાજપના ઘણા બધા એવા નેતા હોય તો એમના કાર્યકરો ગમે ત્યારે કોઈ કાર્યક્રમ હોય તો ફોટા પડાવતા હોય છે. આ એક સ્વાભાવિક ટ્રેન્ડ છે કે કોઈ ઓફિસમાં ગયા તો કાર્યકરોએ ફોટા પડાવી લીધા અને નેતાઓ બી એમ માને કે ઠીક છે, બિચારો કાર્યકર ફોટા પડાવીને ખુશ થાય અને સોશિયલ મીડિયા પર મૂકે કે મારે આ નેતા સાથે સંબંધ છે, તો ત્યાં સુધી તો કોઈ બહુ વાંધો નહોતો આવતો. પરંતુ હવે આવા બધા કિસ્સા જ્યારે સામે આવી રહ્યા છે કે મોટા મોટા નેતાઓની સાથે આ બધા જે ગોરખધંધા કરનારા લોકોની તસવીરો આવે ત્યારે ભાજપના નેતાઓની છબી પણ ખરડાય છે. તો એ પણ હવે ભાજપના નેતાઓએ ધ્યાન રાખવું પડશે કે તમારી સાથે જે ફોટા પડાવી રહ્યા છે એ માણસ ખરેખર છે કોણ? તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.